જય માતાજી મિત્રો, ફરીથી મારા ગાંડા જેવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જો હવે હું ટીવી જાઉં છું અને જો કાનો અહીંયા મારો કાનો, અમારો કાનો બેઠો છે અહીંયા. અને જો આ ઘરમાં કોઈ નથી, બધા બારોબાર છે. બારોબાર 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 બારોબાર. જો હવે વરસાદ આવવાનું ફરીથી ટાણું થઈ ગયું. ત્યાં બધા બેઠા છે, વાતું ચીતું કરે છે. હવે જો હું જાઉં છું, હવે કંઈક લેવા જઈશ, સોડા બોડા લઈશ કે 20 રૂપિયાની છે. જો હવે હું સોડા લેવા જાઉં છું અને આજે અમારી દુકાનમાં બધે જાય અમે. હવે ચલો, હવે તમને બધા ભાગ લઈને બતાવું. ભાગ લઈ લીધો છે. હવે મારે કાજલ મામી જોવા હોય તો જો પાણી ભરે છે. જોઈ શકો છો કે રિક્ષાને હું નવરાવું છું ને એ જ ધંધો કરજો. અમારી ગાડી હે ને એના કરતા ધોરાવી લે. જો આયા જો રિક્ષા તો હાલો. એટલે તમારો તમને મેં કામ હરખો પોસ દ્યો, પોસ હરખો દ્યો. હા બસ, હવે તમે તો થંબનેલ તમારો જ બનશે, ઉપાધિ કરો. જો રિક્ષા ધોવે
મારો બનવાનો નથી. આવ્યો ફોનમાં તો વાર હોય તો
જોઈ લો, એમ ધમકી દેશે. હવે પાકું મેકવાનો જ છે.
ફોનમાં મૂકતો નહીં.
જોઈ શકો છો કે મેં હવે નાસ્તો કરી લીધો છે. તમને બધાને એવું લાગતું હશે કે આ બધા ધીમું કાં બોલે, કારણ કે મારા પપ્પા હું જો, મારા પપ્પા હું સામે મારા મમ્મી, મારા મમ્મી બધા હુતા છે. મારા મમ્મી હજી જાગે છે, મારા પપ્પા ભૂમિકા સુઈ ગયા. એટલે જો એટલે ધીમું બોલવું, પણ અત્યારે પાણી આવ્યું છે એટલે મોટરનો અવાજ આવી છે. અને સામે જાઓ, મારા રામ હે ને કંઈક ધોવે છે, જો છે ને કંઈક સાફ કરે છે. હા, એ ચા બનાવવાનું કે ચા બનાવી હમણાં તમને કહું, ચા બનાવે ને પછી તમ તારે ઓલા ચા તો પીવી હશે ને કે કેમ કે તો જો હું હાથ ધોઈશ, જો હાથ ધોઈ લઉં. હવે ચા બનાવે છે પછી તમને જોવો. હવે હું અંદર આવી ગયો છું. હવે જાડી અહીંયા હુતી છે, હવે જાડી અહીંયા હુતી છે. મોબાઈલનો અવાજ ધીમો રાખ. હાલ જો જાડી અહીંયા હુતી છે, હવે ગાંઠ ગીફારી છે, ફોન મેકતી નથી, હજી બાજવાના ધંધા કરે. જો બાજવાના ધંધા કરે, ફોન બંધ થઈ ગયો છે. આ તો મારા જાડા ગીફા. ઇમરજન્સી કોલ લાગી ગયો, ઇમરજન્સી કોલ. હમણાં તો પોલીસ વાળા આવી છે.
માર પછી એ વિડીયો પપ્પાને દેખાડી.
જો જાડી મને મારે. તમે જો ગાઈસ, આ જાડી ગીફારીને મારવાની છે 2-3 દીમાં કોઈ જેમ.
તું તો વહી જાય રાજકોટ.
આ જો એક વાત તો કેતો ભૂલી ગયો. હવે જાય લે લે લે, મોઢું તો જો, મોઢું તો જો, અડે એવું મોટું હળેલ જેવું છે. તારા લગ્ન નહીં થાય મને લાગે.
નથી કરવા.
જાડીના લગ્ન કરવાના છે, 1 કરોડ રૂપિયાના લગ્ન કરવાના, 1 કરોડ રૂપિયાના.
નથી કરવા. તારા
5 કરોડના કા?
હા, જલ્દી જલ્દી. આજ કારણ કે મારા મમ્મી હે ને રિસાઈ ગયા હે મારાથી. હા, હે ને રિહાઈ ગયા હે ને એટલે હું આ હે ને આજ ઓલું થઈ ગયું, જો હુઈ ગયા એમ કરીને, જો હુઈ ગયા, જોઈ શકો છો કે હુઈ ગયા છે. અને આજ તમારો ભાઈ જોઈ લ્યો, આજ હું આઈફોન 16માં બ્લોગ કરવાનો, 16માં. હવે તમારા ભાઈ ડાયરેક્ટ આવી ગયો બ્લો કેમાં મળી મનિયા અને હું અને પિયો અમે તો ને મારા દોસ્તાર ખાલી ડાયરેક્ટ કયો ને નામ નહીં કરતા. એક દોસ્તાર જો સામે હતા ગયો, મારો બેટો જો માથું દેખાય એ વંશુડો હે. મારો બેટો નાયો નથી ને એટલે બીજું કઈ ને. જો સામે મેલડીમાં મંદિર છે, હવે ત્યાં દર્શન કરી પછી તમને બતાવું બધું. થઈ ગયા છે હું પૂડો ને બધા પગડી ગયા. જો હવે ડંકો વગાડશું, વગાડો. જો આ મેલડીમાં ફોટો, જો હવે દર્શન કરી લે, પ્રસાદી લઈ લે. હવે ભોલેનાથના દર્શન કરશું આપણે. હાલો, ભોલેનાથના દર્શન કરશું. આમાં વંશુ હતા નતા વાગે. ઓલો તો પેલા પગે જ છે. પાણી રેડે અત્યારે, પાણી રેડે છે. જય ભોલેનાથ. જો અહીંથી વ્યૂ કેવો આવે છે બધા એનો જોઈ લ્યો. આ બગીચો છે અને આ બધે જો પાણી રેડે છે અત્યારે. ભોલેનાથ હુઈ ગયા છે, હુવા દ્યો કોકને તો હુવા દ્યો. પોતે હુવે ને કોઈને હુવાય નથી દેતા. જોઈ લા, પાણી રેડે છે, જોઈ લ્યો. આમ પાણી કોઈ દી રેડે? જો એક હાથ ક્યાં પડ્યો છે.
બોલ અહીંયા રાખી.
એમ હોય, આ બાજુમાં હાથ દેવાનો હોય.
અહીંયા દીધો બસ.
હા, કઈક મંદિર આવ્યું ને તો નાવું પડે. હવે હે ને ભોલે હનુમાન દાદાના દર્શન કરવા જાય. હનુમાન દાદાના દર્શન કરવા જરૂરી જ છે આપણે માટે.
કાંઈ તમારા.
પછી કાલકા માના દર્શન કરશું. હનુમાન દાદા અને કાલકા માના બેના દર્શન કરતા આવીએ. જો સામે રહ્યું મંદિર આગળ દેખાય, અહીંથી કેમ દેખાડું, ઝૂમ કરવું. જો સામે કાલકા માનું રહ્યું, આ જો સામે હનુમાન દાદા રહ્યું. હવે હનુમાન દાદાના દર્શન કરીશ. જય હનુમાન દાદા. જો હનુમાન દાદાના દર્શન કરીશ અને આ બધા જો આ જો હવે કાલકા માના દર્શન કરીશ.
દાદા. ચોકલેટ ખાઈ.
તું નાયા ધોયા વિનાનો નાઈને આવતો હોય તો હમણાં વરસાદ આવ્યો તો પાછું બધું પલળીને વહી ગયું બધું, પાછું કોરું થઈ ગયું બધું બફારાનું વાહે. જો વરસાદ આવીને વહી ગયો ને આ બધા જો જાગી ગયા છે. મમ્મી બધા ખાવા બેઠા, જો નાસ્તો કરવા બેઠા છે, જોવો શકો છો. અને હું હમણાં જો વાટકી લાવ્યો છું, એ વાટકી ખાઈ અને હું જો.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले।